નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Networkમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગરમાં કાછિયા ફળિયા ખાતે શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ શ્રીમદ ભાગવત કથા તારીખ 15/2/2024થી 21/2/2024 સુધી ચાલશે, જેનો સમય બપોરે 2થી 5 કલાક સુધી રાખવામાં આવેલ છે. આ કથાના માંડવી નગરમાં મુખ્ય યજમાન વિજયભાઈ શાહ તેમજ પોથી યાત્રાના યજમાન પપ્પુભાઈના ઘરેથી પોથી યાત્રા આનંદ ઉલ્લાસભેર કાઢવામાં આવી હતી. તાપી જિલ્લાના એકમાત્ર શ્રીમદ ભાગવત કથાકાર પ્રણવ બાપુ તથા શ્રી રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા બાદ સર્વપ્રથમ ભાગવત કથા તાપી જિલ્લા તેમજ સુરત જિલ્લામાંથી પ્રણવ બાપુનું અયોધ્યા ધામમાં કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામ તથા બીજા જિલ્લાના ભક્ત સાથે ખૂબ સુંદર આયોજન કર્યું હતું. માંડવી ખાતે યોજાયેલ શ્રીમદ ભાગવત કથામાં વ્યાસપીઠ પરથી શ્રીમદ ભાગવત કથાકાર પ્રણવ બાપુની મધુર વાણી દ્વારા ભક્તોને કથાનું રસપાન કરાવ્યું હતું, જેમાં માંડવી નગરની ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં કથા શ્રવણનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આપનું નામ જણાવશો બાપુ?
પ્રણવ હરીશભાઈ પંડ્યા, વ્યારા નિવાસી અને માંડવી ગામની અંદર પ્રિય દર્શકોને જણાવવાનું કે માંડવી ગામ કાછિયા ફળિયાની અંદર વિજયભાઈ શાહ અને બ્રિજેશભાઈ પટેલે ખૂબ સુંદર મજાનું એમની પાવન ભૂમિ ઉપર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે, જેથી કરીને ગામના વિસ્તારના લોકો, ભક્તજનો ખૂબ સારી રીતના લાભ લઈ શકે અને આ ભૂમિ પર એમનો પોતાનો પ્લોટનું તથા ઘરકામનું બાંધકામનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે પણ ભક્તજનો આ ઘરમાં રહેવા માટે આવે અને ખૂબ પવિત્રતાથી જીવન જીવી શકે, ખૂબ આનંદમય જીવન જીવે. અને મુખ્ય આ બંને બિલ્ડરોનો એવો ઉપદેશ હતો કે આ ભૂમિ પાવન ગંગા જેવી થાય અને જે કોઈ પણ અહીં આવે એ નિષ્ઠાપૂર્વક, શાંતિપૂર્વક જીવન જીવી શકે અને આ ભૂમિ ગંગા જેવી રહે અને ભાગવતનું રસપાન લોકોના સુધી પહોંચી શકે. આ હેતુથી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન 7 દિવસ સુધી કરવામાં આવ્યું છે.
આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.